તો SURENDRANAGARમાં હોય અને સિકંદરની સિંગ ના કહીએ એવું ના બને, કારણ કે સિકંદરની સિંગ આખી દુનિયામાં ફેમસ છે SURENDRANAGARની, એટલે જ આપણે અહીંયા આવી ગયા છીએ અને એમની જોડે આપણે વાત કરવાના છીએ. યસ સર, આપનું નામ?
મારું નામ લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ, તમારી સિંગ તો દુનિયાભરમાં ફેમસ છે.
હા, બાર લગભગ ઓગણીસ દેશમાં જાય બા.
કેટલા દેશમાં?
ઓગણીસ
ઓગણીસ દેશમાં સિકંદરની સિંગ જાય છે. કેટલા ટાઈમથી આ બિઝનેસ છે?
ઓગણસિત્તેરમાં ચોપન વર્ષ થયા.
ચોપન વર્ષથી બિઝનેસ ચાલે છે.
હમ
વેરાયટી ઘણી છે અહીંયા.
સાડા ત્રણ શું સત્યાસી આઈટમ ટોટલ.
કેટલી?
સત્યાસી.
બધી સિંગની?
સિંગ સિંગની તો સિંગ ને ચણામાં આડત્રીસ આઈટમ થાય, બાકી બીજી ફરસાણની આઈટમ એ બધી. ચાર ચાર જાતની રેવડી આવે.
તમારું નામ શું કીધું?
મારું નામ લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ, આ વેરાયટી આટલી બધી આપણે રાખી છે, તો આજે ઇલેક્શન આવે છે, ચૂંટણી, એમાં કઈ વેરાયટી જોવા મળશે તમને લાગે? SURENDRANAGARની જનતા કોઈ વેરાયટી બતાવશે?
એ તો શું ખ્યાલ આવે, એ તો રાજકારણ કહેવાય, એમાં તો આપણને બહુ ખ્યાલ ન આવે યાર. રાજકારણ
પણ તમે મત આપવા જશો તો શું વિચારીને જશો? ડેવલપમેન્ટ થયું છે સુરેન્દ્રનગર?
કાંઈ નથી, વાત થાય છે ખાલી.
વાતો જ છે ખાલી એમ ને. તમારા ભાજપના ઉમેદવાર ચેન્જ થયા છે આ વખતે, ચંદુભાઈ સિહોરા છે, આની પહેલા મહેન્દ્રભાઈ હતા, તો એમની ટર્મમાં કોઈ કામ બામ થયું હતું કે નહોતું થયું?
એ એવું બધું અમુક અમુક જગ્યાએ બતાવે, બાકી એટલું બધું નહીં થાય કોઈ વસ્તુ.
મત આપવા જઈએ આપણે ત્યારે કોઈ બી વ્યક્તિ હોય એ શું જોઈને મત આલે છે હાલ? કમળને જોઈને? હા
જોઈને આપે ને બધું, કમરને જોઈને જ આપે, મોદીને જ જોઈને આપે.
દાદા ઉભા રહેજો, આવું છું. દાદા, તમારું નામ?
ધનસુખભાઈ પીઠવા.
મનસુખભાઈ, શું કહેતા હતા તમે?
મોદીને જ મત મળે બધા.
કેમ
બ્રાન્ડ થઈ ગઈ મોદી બ્રાન્ડ. કોઈ ઉમેદવારનું નામે નથી જોતું.
ઉમેદવારનું નામ કેમ નહીં જોતા? હું એ જ પૂછું છું લોકોને.
મોદી સાહેબ ઉપર એટલો વિશ્વાસ છે કે જે ઉમેદવાર મૂકે એ મોદી સાહેબ યોગ્ય જ મૂકે.
પણ આ લોકોને બેરોજગારી, મોંઘવારી, કોંગ્રેસ આરોપ લગાવતી હોય છે કે મોંઘવારી વધી ગઈ છે, પેટ્રોલના ભાવ વધી ગયા છે, લોકો યુવાનો જોડે નોકરીઓ નથી, એવું બધું કરતી હોય છે.
સમજાવું તમને, ક્યાંય બેકારી નથી. હું પોતે રિટાયર્ડ શિક્ષક છું, ગામડે મારી જમીન છે, હું ખેતી કરું છું. તમે કોણ નવરું જો? કડિયા નથી કોઈ નવરા, મજૂર નવરા નથી, બધાને સરકારી નોકરી જો. સરકારી નોકરી કેટલાને મળે? પાંચ ટકાને મળે. હું પોતે સરકારી નોકરી કરતો હતો, બરોબર? પાંચ ટકાને મળે જેને. અને મોદી સાહેબ લોનો કેટલી આપે છે. મારો બાબો એસઆરમાં એન્જિનિયર હતો, દોઢ લાખ રૂપિયા પગાર હતો. એણે મૂકી અને એમએસએમઈ થી એને લોન મળી. અત્યારે એની પાસે બે બે મશીન એને મૂક્યા છે પચાસ પચાસ લાખના લેસર મશીન, પોતે નોકરી મૂકીને. એવી સરસ નોકરી હતી, એસઆરમાં એન્જિનિયર હતો.
દાદા, શું નામ છે તમારું?
હે, મારું નામ ઇન્દ્રેશ કુડબા.
તમારું નામ? બેસું દાદા, અહીં બેસું. શું લાગે દાદા, આ વખતે ઇલેક્શન SURENDRANAGARની શું સ્થિતિ લાગે?
હે, એ તો ભાજપ જ આવે તો
SURENDRANAGARની શું સ્થિતિ લાગે? ભાજપ જ આવે છે? કોઈ તકલીફ વકલીફ છે SURENDRANAGARમાં?
તકલીફ તો હોય, પણ ભાજપ આખી વધારે જ આવે તો.
તકલીફ એટલે રોડ, રસ્તા, પાણી કામ ચાલુ છે?
એ ચાલુ કામ છે અત્યારે. હા, ના, હજી હું બાકી અધૂરા છે,
થઈ રહ્યું ડેવલપમેન્ટ થઈ અધૂરું રાખે તો
પૂરું નથી થયું હજી. ના, ચાલુ કામ કરાય એમ.
પૂરું નહીં થયું.
ના,
ભાજપ જ કેમ આવશે એમ તો કહો મને.
કામ એનું આવે, એ જ આવે. બધી તમે ભલે ગમે તો એ જ આવે છે, બીજું ન આવે.
આ ભાજપ જ આવે.
કોંગ્રેસ કેમ ના આવે?
કોંગ્રેસ નો આવે, ભાજપ નું કામ બોલે છે.
કામ બોલે છે ભાજપ. તબિયત પાણી
ભગવાન રાખે.
મજામાં? નામ શું બા તમારું?
મંજુ.
મંજુબેન, સુરેન્દ્રનગરના છો?
હા, સુરનગરના.
કેટલા વર્ષોથી સુરેન્દ્રનગર?
ઘણા વર્ષો થઈ ગયા આમ નામ બચપનથી અહીંયા.
આમ નામ બચપનથી અહીંયા છો. મંજુબેન, શું સુરેન્દ્રનગરમાં કામ બામ થાય છે બધું? ચૂંટણી આવે છે તો મત આપવા જવાનું?
હા, આવું કરી મત આપવા જવાનું જોઈએ ને
મને એમ કહો, મત આપવા જવાનું જ હોય ને. શું જોઈને મત આપવાનું હોય?
સરકારના તરફથી. આપણે ભગવાન રાખે, સરકારના પેલા કાયદામાં રહી તો મત દેવા જવાનું.
શું દાદા દુકાનનું નામ આપણે?
નાયલોન ફરસાણ.
આ કાઠિયાવાડિયા મજબૂત લાગે. આ શું છે? અંદર શું પડ્યું? આ કેવી ચોડા પડી છે? ટેસ્ટ કરું? તમને શું લાગે કોણ આ તમારી ચોળા પડી જેમ હાથમાં લઈને તૂટી જાય છે એ વખતે ચોવીસમાં કોણ તૂટવાનું છે?
લગભગ તો કોઈ ન તૂટે,
એટલે ચોવીસમાં ઇલેક્શન આવે છે ને, તો ઇલેક્શનમાં કોણ તૂટશે ને કોણ બનશે?
લગભગ તો મોદીજી જ આવી જશે.
લગભગ કે કન્ફર્મ?
હા, કન્ફર્મ કન્ફર્મ કન્ફર્મ.
હે, કેમ મોદી સરકાર? બીજું કોઈ કોઈ પરિવર્તન જનતાને નથી જોઈતું?
અત્યારે તો એમનું વર્ચસ્વ, એમનું કામ બધું
નીચેના લેવલે કામ થાય છે,
બધા બધાયના માટે સારું કામ થાય.
થાય છે નીચેના લેવલે.
સારું, ગામડામાં સારું થાય, સારું થાય.
ગામડામાં સારું કામ થાય, ડેવલપમેન્ટ, પાણી બાણી પહોંચે ખેડૂતો સુધી,
આ બધું પાણી પછી ટાઈલ ઓલા પાથરે આવા.
હમ બધું પાથરતા હોય. તમે તો ઇન્દિરા ગાંધીની બી સરકાર, તમારી ઉંમર કેટલી છે?
મારા પાસે હીટર વાળા હીટર.
સિત્તેર વર્ષ થયા. હા, તો તમે તો જૂની સરકાર બી જોઈ હશે.
હા, જોઈ જ તે.
કઈ સરકાર ગમે છે?
મને ભાજપ જ તે.
ભાજપની સરકાર. તમારું શું કેવું છે?
ભાજપ સારું કામ કરે છે, સારું સારું કામ કરે છે.
ભાજપ સારું કામ કરે? આપણે
દેખાય છે ને આપણને, દેખાય છે સારું કામ.
એજ્યુકેશન,
એજ્યુકેશન બધી રીતે સારું કામ, ખેડૂત માટે બધું સારું કામ કરે છે.
રોડ, રસ્તા, પાણી, પરિવર્તન, પરિવર્તનની જરૂર,
રોડ, રસ્તા, પાણી, આપણે પરિવર્તનની થોડીક જરૂર છે, પણ થઈ જશે. ભાજપ સરકાર કરી દેશે.
સત્તા પરિવર્તનની જરૂર છે
ના ના, ભાજપ સરકાર જ છે.
ભાજપ સર. શું શું વેચો છો? ટામેટા?
ટમેટા, રીંગણા, કોબી, ફુલાવર, ચીકુ વીના કિલો.
ભીડ છે તમારે ત્યાં? બકાલું લેવા માટે આવે છે લોકો?
બધું સસ્તું વેચીને એટલે આવે બાપા.
સસ્તું વેચી નાખ. એટલે પહેલેથી સસ્તું વેચો કે વધ્યું હોય પછી બૂમ પાડીને સસ્તું?
ના, પહેલેથી સસ્તું વેચવું.
તો ભાવ વધારો થયો કે નહીં થયો?
ભાવ વધારો થાય પણ અમે બે રૂપિયા ફેરે ધંધો કરવી ખાલી.
બે બે રૂપિયા ફેરે ધંધો,
બે ત્રણ રૂપિયા ફેરે વેચી નાખવાનું. પંદર ના આવે તો પાંચ ના ભાવ વીંગના વેચી નાખવાના, વીના કિલો. દસ ટકા દલાલી કમિશન થાય.
દસ ટકા કમિશન થાય છે
દસ ટકા દલાલી કમિશન લે યારમાં.
યાર્ડમાં, એમાં એમાં મોંઘવારી પડતી.
એમાં મોંઘવારી દસ ટકા.
શું લાગે છે આ વખતે SURENDRANAGARની સ્થિતિ?
SURENDRANAGARની સ્થિતિ સારી છે.
ભાજપ આવશે, કોંગ્રેસ આવશે?
ભાજપ જ આવે. કોંગ્રેસને કોઈ મદદ નથી દેતો. કોંગ્રેસ કામ જ નથી કરતા કોઈ.
આપ આપ વાળા હે ને, હે મોટા ભાઈ, આપ આપ પાર્ટી નથી એમ કહું.
આપ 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 વાળા છે એ તો કોંગ્રેસના ભેગી થઈ ગઈ.
એને કૂતરાનું કરતા કઈ છે ન પહોંચે, ન કોઈ દી ભેગી ચૂંટણી આવે તાર ખબર પડે, ન થાય ભેગું એ કઈ.
હા, થઈ ગઈ ભેગી.
કૂતરાનું કરતા કઈ છે ન પહોંચે, ન થાય. ચૂંટણી આવે જોઈજો, મતદાન થાય એટલે.
મને એમ કોઈ કામ થયા SURENDRANAGARમાં?
હે, SURENDRANAGARમાં નહીં, આખી દુનિયામાં કામ.
કામમાં થયા
સુરેન્દ્રનગરમાં રિવરફ્રન્ટ તો બનાવ્યો.
અને નોકરી વોકરી, મોંઘવારી, રોજગારી એવું કઈ વધ્યું છે?
વીસ વર્ષ પહેલા દોઢસો રૂપિયા લોકોને મજૂરી હતી, અત્યારે ચારસો રૂપિયા મજૂરી આપે. મોંઘવારી ક્યાં નડે? મોંઘવારી જેને ઓટે બેસવું હોય ને આખું દિવસ, એને જ મોંઘવારી નડે.
તો SURENDRANAGARમાં સિંગની સાથે બીજી એક વસ્તુ પણ બહુ ફેમસ છે માર્કેટમાં, અને એ છે રાજેશભાઈના સમોસા. રાજેશભાઈના સમોસા, આ બોર્ડ તમે જુઓ છો, એ બહુ ફેમસ છે. અહીંયા ભીડ બહુ હોય છે. તો આપણે વાત એવી કરીએ રાજેશભાઈ જોડે કે સમોસામાં એવું તો શું નાખે છે કે આટલી બધી ભીડ હોય છે? રાજેશભાઈ, તમે જ છો?
હા, મારું નામ રાજેશભાઈ.
તમારે તમારું જ નામ રાજેશભાઈ છે? રાજેશભાઈ, આટલી બધી તમારે, મેં બે ત્રણ જગ્યાએ પૂછ્યું કે અહીંયા ખાવાનું શું સારું મળશે, મને કીધું સમોસા સારા મળશે રાજેશભાઈના. તો એવું તો શું હોય છે સમોસા?
સમોસામાં એવું તો કાંઈ નહીં, ઉપરવાળાની ખૂબ કૃપા છે અમારા ઉપર. એટલે ગમે તે વસ્તુ અમે બનાવી, પબ્લિકને મજા જ આવે ખાવાની. પૈસા અમે એવી રીતે લઈએ, વ્યાજબી એકદમ,
ભાવ વ્યાજબી હોય.
એકદમ ખાવ વ્યાજબી. સમોસા પાંચ જાતના મળે. કોઈ પણ જગ્યાએ તમે ખાવ તો આવા સમોસા તમને ખાવા નહીં મળે.
મને એમ કહો, આ ગ્રાહક ઉપર તમને પ્રેમ છે, આ ગ્રાહકને મોંઘવારી નડી રહી કે નહીં નડી રહી?
ગ્રાહકને કોઈ આમ તો કોઈને કંઈ નડતું જ નથી, કોઈને કંઈ નડતું નથી, પણ અમને હું સંતોષ છે.
દાદા, ચૂંટણીનું શું કહેવું? ચૂંટણી આવે છે.
ચૂંટણીમાં તો અત્યારે ચારે કોઈ ભાજપ ભાજપ બધા કરે છે, ચારે કોઈ ભાજપ ભાજપ.
હા, SURENDRANAGARમાં રોડ રસ્તા કે એવી કોઈ તકલીફો છે ખરા? કોઈ
અત્યારે કંઈ આ બધું નવું નવું બનતું જાય છે, જેમ જેમ સમય જાય એમ બધું સગવડતા મળતી જાય ને.
ઢોર ઢાંકરની કોઈ એવી કોઈ?
શું છે, મહાનગરપાલિકા થશે એટલે બધી સગવડતા પબ્લિકને મળશે.
દાદા, તમારું નામ?
કૌશલ શાહ.
કૌશલભાઈ, તમે સમોસા ખાવા આવ્યા?
હા, સમોસા. હું લગભગ એકદમ સુપર ટેસ્ટ.
કેવો
આ કોઈ દિવસ ટેસ્ટ ફરતો જ નથી આમનો ક્યારેય.
ટેસ્ટ જ નહીં ફરતો?
ટેસ્ટ ન ફરે ક્યારેય.
ગુજરાતનો ટેસ્ટ ફરવાનો છે?
ગુજરાતનો ન ફરે, આમ રાજેશ સમોસાનો ટેસ્ટ ક્યારેય નહીં ફરે.
રાજેશ સમોસાનો ટેસ્ટ નહીં ફરે,
અને ભાવ એકદમ રિઝનેબલ, એકદમ વ્યાજબી ભાવ, એકદમ રિઝનેબલ ભાવ.
એકદમ વ્યાજબી ભાવ.
આપણે ટેસ્ટ કરીએ આજે.
Taste king Rajesh samosa,
હમ taste king Rajesh samosa, ક્યાં બાત હે.
taste king Rajesh samosa.
મને એમ કહો, ગુજરાતનો ટેસ્ટ ફરવાનો કે નહીં ઇલેક્શનમાં?
ઇલેક્શનનું તો હવે સબ્જેક્ટ ગયો છે, આપણે રાજેશ સમોસાનો સબ્જેક્ટ રાખો ને અત્યારે.